પત્રમ બેઠા હતા હવે હોલ બનાવીએ છે કાલ, એમ કે કાલ કે દાડે હું આવે રાતના ટાઢી મારે એ મોય રોકાય ભાઈ. અને આ રજવાડું શિયન ભુવાનું નહીં, આ રજવાડું તમારું જ છે. કાળી રાતના આવજો, કાળી રાતના આવજો. એવું નહીં કે તો કે પ્રજાપતિનું છે, પ્રજાપતિ સમાજનું છે. હું ચોય કુંભારનું બોર્ડ નહીં મારેલું. ભુવો કુંભાર છે પણ ચોય કુંભારનું બોર્ડ માર્યું. દુનિયાના ભુવા પેદા તેમ લસીલું છે ફરણા ભાઈની માતા લસીલું છે કે મફાબા કુંભારની માતા લસીલું છે, છગનભાની માતા લસીલું છે, ડાઈમાની માતા લસીલું છે, ફલાણા કે અટક શીખે લસીલું છે. ચોય અટક લસીલી છે ભાઈ. એટલે આ રજવાડું આ શિયન ભુવાનું નહીં, તમારું છે. બાધા પતિજી બાધા પૂરી થી આપણે આપણા ઘરે જાન કોઈ સંબંધ નહીં સાહેબ, એવું ના હે. કાળી રાતના મળો તોય સંબંધ છે, ઓળખાણ છે. નકર 70,000 બાધા વાળો મોણા અવાથી 10 ફૂટ હેડે અંદર. હે જોઈ આવવાનું ભુવા જેવા હોય, પણ હોય જે ભાવ મળે તમારું જ ઘર છે, તમારું જ પરિવાર છે, હું તમારો જ છું. સભાવાળું.
ચાલતા આયા મટી ગયું.
હા, ગયા રવિવારની પથરીની મોનતા રાશિ હતી. કેટલા એમ પથરી હતી? શું થયું પથરીનું? બંધ થઈ ગઈ ભાઈ? હા, તે મને પથરી હતી. ચિયા ગોમના? નવાપુરા સોયગામ તાલુકો. અને હાથ એમ એમની પથરી હતી. ગયા રવિવારે મોનતા કરી હતી, નવાપુરા સોયગામથી ચાલતા હોય આયા, પથરી મટી ગઈ, દુખાવો બીજો કશું નહીં. તો મારો ભગવાન કહે છે, હું માતા કહું છું કે મનોમન માનતા લઈને વખો મટી ગયો ભાઈ. સભાવાળું મારો ઈશ્વર કહે છે. રિપોર્ટ શેના કરાયા ભાઈ તમે? હે છે કોમના? અટક બરાબર, કશું વાંધો નહીં. તમન પરમાર કઈ કોઈ નેસું નહીં ઉતાર્યું કે ઉતાર્યું? તો ઘણા પરમાર બેઠા હતા, દોઢે નોશ્યો છે. સમજે? દેવ માટે હવ હરખું છે, મોણન ભેદભાવ છે, દેવને ભેદભાવ નહીં. સભાવાળો મારો ઈશ્વર કે છે વેળાએ હું જેવું પૂછું ભાઈ કે વેળાએ હું શિયન ભવાની બત્રીસી માતા કોસું કનું 33 બોલું 34 માં ડણો ન બનવાનું, 33 બોલું 34 માં ન બનવાનું. અને જગતનો વખો ન મટાડી નો ખુદ મારું નામ જેરું નહીં.
સભાવાળું મારો ઈશ્વર કે છે વેળા જેવું કહું છું. વિશ્વાસ હે ને ભાઈ? પાકું ઓકો મીચે હે તો મટાડું કે વેળાએ હું જેવું કહું છું કે ઓપરેશન તો કરવું નહીં પડે, તારે બીક લાગે કે સભાવાળું દીકરાનો વર્તો પૂરો થાય અને તારો વખો છે ન મટાડી નોખું કનું મારું નોમ માતા નહીં. ભાઈ નજીક આય બગાડ. મારો ભગવાન બોલતો હોય છે વેળાએ હું મોરલ વાળી બોલતી શું કરું? કેટલા વર્ષથી વખો છે ભાઈ તારે? હે, 8 વર્ષથી વખો છે. બરોબર કનું હું મોરલ વાળી બોલું ને દોત ન મેલાવું તો મારું નામ જેરું નહીં. કે કદાચ હું જેરું બોલતું છું, બરોબર હું માતા બોલતી છું, હું સંધના વાજાની, હું અમીર કકુની માતા બોલતી છું. લે ભાઈ કે હું અહીંથી દોટ મેલાવું, દોટ મેલીને પાછી લાવું, ડોક્ટરના રિપોર્ટ નીલ કરું, તારા ઓપરેશન કરાવવા ન પડે. દીકરાનો વાર્તો પડ્યો ને દીકરાનું કદાચ નાકું મેળવું અને દીકરાની વાત પડી, દીકરાની વાત પૂરી ન કરી આલું તો મારું નામ જરૂર નહીં. લે સભાવાળું મારો ભગવાન બોલતો હશે કે જે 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 જેવા ભાવથી આવે છે ને એવું કનું પૂરું ન કરું તો મારું નામ જરૂર નહીં. લે ભાઈ ઓયથી ભાઈ રોવાનું બંધ કરજે ને કદાચ મારા ઓગળે આવી છે ને રોતી આવી છે ને હસતી ના મેલું તો મારું નામ જરૂર નહીં. ફરો છોડી મેલો, મૂકી જાઓ. તેત્રી બોલીશું ચોત્રી મોદાળો નહીં બનવાનું, ઓપરેશન કરાવવું નહીં પડે, તારી બે વાતો પૂરી થઈ જાય તો જગતમાં મારા જેવી સતી હોળમી સતી એના પેલું 84 ખાતું એક ગોગ આ ત્રણ ડેરા ખોળ દે બાપા. પછી ડખા ઉતરું અને હું પોલીસ કેસના કબાડામાં ન પડું તો મારું નામ જરૂર નહીં. એક કેસ થયો, ફરિયાદો થઈ, આવું હું મોરલવાળી માતા કહું છું. સભાવાળું હોય થી અડું ન્યાળિયાવાળા રસ્તે અડી દઉં લે ભાઈ.
આથમણા બારને પહોંચું, જોડો જોડ બે ગરથારું બે ગરથારું પતરાવાળી ખોળી નવળું તો મારું નામ જરૂર નહીં. એ ગરથાર કોને? સભાવાળું.
રોટલા ખાઈ જાય પછી બેડા.
મારો ભગવાન કે છે કે મારું ભોખેલું કનું ભય નહીં પડે. કે બે ભાઈઓનો વસ્તાર છે નો, ચાર ડોહાનો પરિવાર છે નો, અને બરોબર હું કુંભારાની માતા બોલતી છું તો પોહેતળિયું જમીનનું કોનું, ત્રીજા નંબરના ડોહાની બે ડોશીઓ કોની? આવું હું શીન ભવાની બત્રીસી માતા કહું છું. હે ભાઈ, પણ 33 દાડે વખો મટી જાય, મારી સધીની બે અગરબત્તી કરી જાદુ કહેતી નહીં અને દુનિયા ફરી જાય ઓપરેશન નહીં કરાવવું પડે. આવું હું માતા કહું છું કે જગતના કેન્સર મટાડ્યા છે, જગતના રિપોર્ટ નીલ કર્યા છે. યુટ્યુબ ની અંદર જોઈ લેવાનું કેટલા નીલ કર્યા છે ભાઈ, અને બાકી પુરાવા હોય બેઠા છે. એટલે દુનિયાના રિપોર્ટ નીલ કર્યા છે ને ભાઈ, 33 દાડામાં તારું દુઃખ ન મટાડું મારું નામ માતા નહીં. સભાવાળું જો મારો ઈશ્વર મજા કરે ભાઈ, મજા કેટલો એ તન ગોતે આલે રેડી મજા કરતા તો બોલાતું નહીં. પણ બે રિપોર્ટ કઢાયા હોય, એક રિપોર્ટ કઢાયો બાર, ત્રણ રિપોર્ટ કરાઈને બેઠા છો. હું શેન ભુવાની માતા કહું છું. સભાવાળું રિપોર્ટમાં પહોંચ્યું, બાયોપ્સી નો રિપોર્ટ ખોલું, અન્ન નળીની કદાચ મેં ટોકી ખોલું
નથી આ તો બાબુ ઉતારે ભાઈ.
અને ડોક્ટર એમ કીધું કેન્સર છે.
એકલા કિશન
તમે મને કીધું બોલાતું નહીં, પણ તારા ત્રણ રિપોર્ટ હોસ્પિટલ ના ખોલીને પાછી ન વળું મારું નામ દેરું નહીં.
એ તો હારા હોય છે ને ઉતારી ભાઈ બાપડા ભાઈ કીધું કરી.
ભાઈ આ શું છે? તો તમે ખોટું બોલ્યું. ડોક્ટર શું કીધું? હે, ત્રણ રિપોર્ટ કરાયા, એમાં ટોકી છે આ રિપોર્ટમાં વાવડી, અંદર ટોકી વાવડી, અન્ન નળીમાં શેની વાવડી? બરાબર, એક ટીબી કીધું, બીજા એ બરાબર, બીજો કે કાકડા નહીં, ત્રીજો કે નળીમાં ગોળશે. સભાવાળું હું શેર ભવાની બત્રીસી માતા બોલતી છું. તમે અડધું બોલો હું પૂરું કરીને બોલવા વાળી માતા છું ભાઈ. પણ જો મારો ભગવાન કહે છે મનોમન માનતા લેજો, મનોમન ટેક લેજો, બે અગરબત્તી ચાલુ કરજો, જગતનો વખો ન મટાડી નોખું કનું મારું નામ માતા નહીં.
પાંચમો રવિવાર છે, આટલું બોલાય છે, મનોમન માનતા છે એમને. પણ તો મારો ભગવાન કહે છે ને પૂરેપૂરા બોલતા ના કરું તો મારું નામ જરૂર નહીં. આશીષ છે મારા જેવના તો. હે દુખાવો થતો તો મટી ગયો. કેટલા વર્ષથી તકલીફ હતી? 3 વર્ષથી તકલીફ હતી, મટી ગઈ. બસ બસ આવી ગયો. મારો ભગવાન કે છે ને તેજપરાના પટેલો ચૌધરીઓ વેળાએ હું માતા બોલતી છું. લે ભાઈ બરોબર, હું શીન ભવાની બત્રીસી માતા બોલતી છું, જગતમાં જેવું છું અને તમારા ઘરે મારા જેવું દેવ છે સગન. તો એક જ વાત પૂછું છું, બીજી પૂછતી ના હે.